પાંચસો જેટલા સાયકલ સ્પર્ધકો તથા અલથાણ પોલીસ સ્ટેશન સ્ટાફે ભાગ લીધો હતો જે સાયક્લોથોન રૂટ અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં શ્રી શ્યામ મંદિર ખાતેથી ન્યુ સેટેલાઇટ રોડથી અણુરત દ્વાર થી વેસ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉદના મગદલા રોડથી સોમેશ્વર સર્કલથી વાય જંક્શન થી ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસકે નગરથી યુટર્ન થઈ વાય જંક્શન થી સોમેશ્વર સર્કલથી અણુવ્રત દ્વાર શ્રી શ્યામ બાબા મંદિર સુધી રાખવામાં આવી હતી જેમાં પોલીસ કમિશનર દ્વારા યુવાનોને ડ્રગ્સની બધીથી દૂર રહેવા તેમજ શારીરિક સ્વાસ્થ્ય સારું રાખવાના સૂચન આપવામાં આવ્યા હતા